4થી જાન્યુઆરી 2024, ગુરુવાર. આજના શુભ સંદેશમાં આપણને ઈશ્વરના સંતાનોનો ભેટો થાય છે. પહેલું સંતાન તે સ્નાન સંસ્કારક યોહાન. તેઓ પોતાના બે શિષ્યોને સાચા ગુરુ એવા ઈસુની ઓળખ કરાવે છે. યોહાન પોતાના શિષ્યોને ઈસુ પાછળ જવા દે છે. બીજું અને ત્રીજું સંતાન તે આ બે શિષ્યો. તેમાંના એકનું નામ આંદ્રિયા છે. અનામી શિષ્ય શુભ સંદેશકાર યોહાન છે એવું માનવામાં આવે છે. નમ્રતાને કારણે યોહાન પોતાનું નામ આપવાનું ટાળે છે. ચોથું સંતાન તે સિમોન, જેમને ઈસુ પિતર નામ આપે છે. આ ત્રણ શિષ્યો ઈશ્વરના સંતાન છે, કારણ તેઓ ઈસુના શિષ્યો બને છે. આપણે જાણીએ છીએ કે ઈસુના પુનરુત્થાન પછી આ શિષ્યો ધર્મસભાના સ્તંભો બને છે, જેનો પાયો ઈસુ પોતે જ છે. ધર્મસભાના આ સ્તંભો અન્યોને ઈશ્વરના સંતાન બનાવવાના કાર્યમાં જોતરાઈ જાય છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.